કે અહીંયા આવી એટલે પાણીપુરી તો ખાવી જ પડે અને અમારા દિત્યાબેનને પાણીપુરી નહોતી ખાવી. શું ખાવું તું? કટલેરી લેવાઈ ગઈ છે ને, હવે કપડાં લેવા છે, તો હવે કપડાં લેવા માટે જાય બીજી દુકાને. અહીંયા બધા જો પોતપોતાની થાળી લઈને બેસી ગયા છે જમવા. તો જો આ રીતની છે કંઈક આપણી છાપ ડેકોરેશન. એટલે મસ્ત આપણી છાપ ડેકોરેશન થઈ ગઈ છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 12 જેવો ટાઈમ વાગી ગયો છે. જમી લીધું છે આજે વહેલું, કેમ કે આજે જો સરસ મજાના રેડી થઈને બહાર જવાનું છે. અને અત્યારે અહીંયા આવી અને અમે પણ ગુલ્ફી બનાવી છે. ત્યાં આદરી તો આપણે બનાવતા હતા જ, પછી અહીંયા પણ આપણે ગુલ્ફી બનાવવાની શરૂઆત કરી દીધી છે, કેમ કે અમારા દિત્યાબેનને છે ને ઉનાળામાં ગુલ્ફી બહુ ભાવે. કાતી છે કેવી બની? મસ્ત બની ને? તો જો અહીંયા બધાએ ગુલ્ફી ખાવાનું ચાલુ કરી દીધું છે. હવે આ ગુલ્ફી ખાઈ લઈએ ને પછી આપણે જવાનું છે મારા મામાને ઘરે. ત્યાં છે ને બધા મામા મોસાળના ભેગા થવાના છે, મામા ફઈના છોકરાને બધા માસીઓ બધા આવવાના છે, કેમ કે પ્રસંગ છે એટલે ત્યાં જઈએ છીએ. તો તમને ત્યાં જઈને પછી વિડીયો બતાવશું ને બહુ મજા આવશે તમને વિડીયો જોવાની, કેમ કે આજે ઘણા બધા મહેમાનો પણ આવવાના છે અને અહીંયા ફંક્શન છે. કયું ફંક્શન છે, શું કરવાનું છે ને આગળ વિડીયો જોતા રહેજો, તમને બધી ખબર પડી જશે. તો ચાલો પેલા ગુલ્ફી ખાઈ લઈએ, બાકી ગુલ્ફી ઓગળી જશે. ચાલો તો મામાની ઘેર તો હજી નથી પહોંચ્યું, પહેલાં જ ભૂખ લાગી ગઈ, એટલે અમે જો અહીંયા છે ને નાસ્તો કરવા આવી ગયા છીએ, કેમ કે અહીંયા આવીએ એટલે પાણીપુરી તો ખાવી જ પડે. અને અમારા દિત્યાબેનને પાણીપુરી નહોતી ખાવી. શું ખાવું તું? સમોસું. એટલે અહીંયા સમોસું મંગાવી લીધું છે ને અમે પાણીપુરી ને મસાલા પૂરી ને એવું બધું મંગાવી લીધું છે. હજી જે જે ભૂખ લાગશે એમ ખાતા જાવ.
મમ્મી, હું સમોસું ખાઈ લઉં ને પછી પાણીપુરી ખાઈ.
હા. હા, એટલે મામાને ઘેર જઈને પછી કંઈ ખાવું નહીં પડે. અત્યારે અહીંથી જ નાસ્તો કરતા જાય, કેમ કે દિત્યાને રસ્તામાં બહુ ભૂખ લાગી ગઈ હતી. ક્યાં દિત્યા? ચાલો થોડો ઘણો નાસ્તો કરી લઈએ અને પછી હજી થોડી ઘણી શોપિંગ પણ બાકી છે, એટલે એ કરવાની છે બજારમાં અને પછી જવાનું છે મામાની ઘેર. એટલે તો કટલેરીની એવી શોપિંગ કરવાની હતી તો એ બધી થઈ ગઈ છે ને હવે કપડાં લેવાના છે. તો કપડાં હાલે મોઢામાં નાખવા. કટલેરી લેવાઈ ગઈ છે ને હવે કપડાં લેવા છે, તો હવે કપડાં લેવા માટે જાય બીજી દુકાને. ને અહીંયા ને અહીંયા જ છે ને અમારે તો અંધારું થઈ ગયું કા. હજી ઘેરેથી ફોન આવ્યા છે ક્યાં પહોંચ્યા ક્યાં પહોંચ્યા, પણ હવે અમે બજારમાંથી અમારું કામ ખૂટતું જ નથી. તો ફટાફટ કપડાં લઈ લઈને તો આગળ અંધારું થઈ જાય. જો બજારમાં સાવ અંધારું છે, વિડીયોમાં તમને થોડું થોડું અંજવાળું દેખાતું હશે, બાકી અત્યારે સાવ અંધારું થઈ ગયું છે. ચાલો તો છે ને કપડાં લેવાના હતા તો એ પણ લેવાઈ ગયા છે. જે ગામમાંથી જે જે વસ્તુ લેવાની હતી ને બધી લેવાઈ ગઈ છે અને હજી ઘણું ખરું બાકી રહી ગયું છે, પણ એટલું બધું કંઈ જરૂરી નથી. તો થોડીક વસ્તુ લેવાની હતી લઈ લીધી છે અને પછી આપણે હજી કાલે રોકાવાનું જ છે, એટલે જે ઘટતું હશે ને એ આપણે પાછું આવતીકાલે આવી અને લઈ જશું, કેમ કે ઘરેથી ફોન આવ્યા આવ્યું છે, જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે અને બધા લોકો એમ કહે છે કે બધા મહેમાનો આવી ગયા છે અને હવે તમે જ નથી આવ્યા. તો ફટાફટ પહેલાં છે ને આપણે ઘરે પહોંચી જઈએ, બધું કાર્યક્રમ પૂરો થઈ જાય ને પછી પાછા આપણે ગામમાં આટો મારવા માટે આવશું. બરાબર ને દિત્યા? તારે લેવાઈ ગયું ને બધું?
મમ્મી, મારા તો કપડા કયા કલરના લીધા?
તારા માટે નથી લીધા. આપણે હમણાં કપડાની બહુ શોપિંગ કરી ને.
મારા માટે કાલે જ લીધા.
પછી પાછા આપણે એક દિવસ આવશું ને ત્યારે લઈ જશું, ઓકે? તો ફાઇનલી આપણે છે ને સાંજે 8 વાગે મામાની ઘેર પહોંચ્યા છીએ. ગામમાંથી જે જે ખરીદી કરવાની હતી કરી લીધી છે. અહીંયા ઘરે આવીને ફ્રેશ થઈ ગયા ને તમને છે ને બેકગ્રાઉન્ડમાં નકરો અવાજ જ સંભળાશે, પણ વાંધો નહીં. અત્યારે છે ને જો આટલી પબ્લિક અહીંયા એકારે જમવા બેઠી છે, બધાય વાતું કરે ને એટલે તમને નકરો અવાજ જ આવશે. તો તમને છે ને મારું મોસાળ તમને દેખાડી દઉં. આની પહેલા વિડીયોમાં તો તમે જોઈ જ લીધું છે. તો અહીંયા જો બધા બેસી ગયા છે જમવા. હાલો બધા હાય કરજો. આ અડધા સાંભળતા નથી. તો જો અહીંયા જે છે ને વહેલા બધા જમવા બેસી ગયા. 8 થયું ને ત્યાં તો થાળી પડી ગઈ. વાહ, મારી મામીયું કામ ગયું બહુ હો. અહીંથી જો મારી મામીની બધીની લાઈન થાય છે. આ બધી મારી મામીયું છે. આ બધી પીરસવા બેસી ગયા છે અત્યારે રસ. હા, આમાં બધા લગભગ આવી જ ગયા છે આપણા વિડીયોમાં. અને અહીંયા બધા જો પોતપોતાની થાળી લઈને બેસી ગયા છે જમવા, કેમ કે વહેલા જમી લઈએ ને તો પછી વહેલા ફ્રી થઈ જાય. તમારે નથી જમવું? ફરી તારે નથી જમવું કા?
હજી આવે ભાઈ.
અને હજી તો જો આવે છે. અમાર ભાભી કેમ પાછળ રહી ગયા? એવું છે. તો હજી માણસોની આવક ચાલુ જ છે. અમારી જેમ હજી ઘણા લોકો પાછળ છે આવવાના. તો ચાલો હવે આ બધા જમવા બેસી ગયા, અમે પણ જમવા બેસી જઈએ. બધા મસ્ત મજાનું જમી લીધું છે અને હવે છે ને હું તમને છાપ ડેકોરેશન બતાવી દઉં, કેમ કે બહાર બધા અવાજ કરે છે ને ત્યાં સુધી તમને નિરાંતે અહીંયા શાંતિ છે ને તો તમને હું મારી છાપ બતાવી દઉં. તો જો આ રીતની છે કંઈક આપણી છાપ ડેકોરેશન. તો આ રીતનું છે ને સગાઈ માટેની રિંગ સેરેમની માટેનું છે ટ્રે, પછી આ બે ડ્રેસ છે, પછી આ સાડી છે, પછી આ ઘરેણાની ટ્રે છે જેમાં હજી ઘરેણા મૂકવાના બાકી છે, પછી આ સાડી છે, પછી આ બે ડ્રેસ છે અને આ સાડી છે. તો 7 જોડી કપડાં અને એ રીતનું બધું છે. આમાં ફૂલ ને એવું બધું છે. એટલે મસ્ત આપણી છાપ ડેકોરેશન થઈ ગઈ છે. હવે કાલે જ સગાઈમાં છોકરીઓ લઈને જાશે છાપ, ઈ તમને બતાવશું. તો અત્યારે સગાઈની ફૂલ જોશમાં તૈયારી ચાલુ જ છે, ઓલમોસ્ટ તૈયારી થઈ જ ગઈ છે. ચાલો તો જો મસ્ત મજાનું જમી લીધું છે અને અમારે છે ને જો અહીંયા છે ને નાનીયું છે ને, મારી નાની ને દિત્યાના નાની ની બધા જો અહીંયા ઈંડોળે છોકરાઓને લઈને બેસી ગયા છે ને હિંચકે છે. કા જમી લીધું ને બધાએ?
હા.
હે, શું કે?
तितली उड़ी उड़ ना सके, बस में चली तो सीट ना मिली, सीट ना मिली तो रोने लगी, सीट ना मिली तो रोने लगी। ड्राइवर ने बोला आजा मेरे पास, ड्राइवर ने बोला आजा मेरे पास।
बोली हट बदमाश, हट बदमाश, मेरा घर है पास।
વાહ, વેરી ગુડ, વેરી ગુડ. જો આ માસી દીકરી છે, માસી ભાણેજ છે બે. બે હોશિયાર છે હો. સરસ ગીત ગાયું બે. Bye bye. ચાલો તો જો જમી અને આપણે છે ને મસ્ત મહેંદી કરવા બેસી ગયા છીએ. એક હાથમાં મહેંદી થઈ ગઈ છે ને બીજા હાથમાં કામ ચાલુ છે. અને અત્યારે છે ને આપણે ફૂલ સુવિધા મળે છે, પાણી ને સોડા ને જે માગો ને બધું મળે. અત્યારે જો આપણે સોડા આવી ગઈ છે એટલે સોડા પીએ છે. ને આ બાજુ જો છે ને કાલ માટેની ગુલાબની પાંખડી કરવાની છે. આખા ગુલાબ છે ને એમાંથી ગુલાબની પાંખડી ભેગી કરવાની છે. તો અત્યારે જો આપણે બધા બેસી ગયા છે ગુલાબ વચ્ચે લઈને, બધા આખા ગુલાબની પાંખડીઓ કરવાની છે. કાલે ફૂલ ઉડાડવાના છે સગાઈમાં એટલે.
ચાલો તો અત્યારે આજે આપણે ઘરે કોઈ નથી અને આપણે બનાવવાના, મમ્મી છે કપડાં ધોઈ છે, એટલે આપણે બનાવવાના છે ગોલા. આજે ફરીથી એકવાર આપણે બનાવીને મૂકી દીધા અને ફરીથી પાછા બનાવ્યા જ નથી. આજે આપણે એકવાર ગોલા બનાવી લઈએ. તમારે ખાવા છે ગોલા? હે?
શરદી તો થઈ પણ ગોલા ખાઈએ.
હા, તો શરદી તો થઈ પણ હાલ છે ગોલા, એવું કેવું છે. પણ આની પહેલા આપણે બનાવ્યા ને ત્યારે બે ત્રણ બાઈઓની કોમેન્ટ હતી કે આના કરતા બહારથી ખાઈ લેવાય. બહારથી ખાવાનું એનું કારણ જો તમને કહું, એક જો આ મશીન અમે 10-15 દિવસથી નથી વાપર્યું, આની ઉપર ધૂળ ચોંટી ગઈ, હવે આને સાફ કરવું પડશે. તમે બહારથી ખાવ ને તો ત્યાં કેવું હોય, એ ધૂળ સાફ ન થાય, એ ધૂળ તમને મળી જાય મફતમાં, સમજાણો? પછી હમણાં આગળ કોમેન્ટ કરશે કે નહીં સાફ કરે ને હાઇજીન વાળું ના ને તે ને એ બધું તો એવું જ હોય, બહારથી લેતા હોય પછી વેચવા માટે તો કેવું હોય, બરોબર? તો આ મસ્ત રીતના મશીન સાફ થઈ ગયું આપણું. ચાલો ગોલા તો બની જાય, પણ છે ને આજ આપણે તકલીફ એક છે કે આજ આપણી પાસે ફ્લેવર છે ને એક જ છે, કઈ છે? પાઇનેપલ એક જ, કેમ કે કાલા ખટ્ટા અને ઓરેન્જ છે ને પૂરા થઈ ગયા છે, એટલે હવે આપણે પાઇનેપલ એકમાં જ ખાવાનું છે. અને આની પહેલાં આપણે બનાવ્યું ને ત્યારે આ ઢાંકણું થોડું ખુલ્લું હતું, ત્યારે માણસોનું કેવું છે ઢાંકણું બંધ કરાય. અમને ભાઈ થોડું ઘણું ભણેલ ગણેલ છે એટલે મને ખબર છે, પણ એમાં હું ત્યારે બરફ આ છે ને આ જે પ્લેટ હતી ને મોટી હતી એટલે આ ઢાંકણું બંધ નહોતું થયું, જે થોડોક પૂરો થાત ને પછી બંધ થાત, પણ આપણે પૂરો નહોતો, ઢાંકણું બંધ કર્યા પહેલાં વીડિયો બનાવી લીધો હતો. પણ વાંધો નહીં, અત્યારે આપણે જો બરફ મસ્ત બને છે. અત્યારે એક હાથથી કરું છું ને એટલે બે હાથ મોબાઈલ મૂકીને હમણાં સ્પીડમાં થશે. ચાલો તો એક વાટકો થઈ ગયો છે તૈયાર ગોલાનો. તો એક પ્લેટ આપણે આમાં નાખી હતી, એક પ્લેટમાંથી એક વાટકો થઈ ગયો છે મમ્મી માટે તૈયાર, બરોબર? એ ખાઈ લે છે. થોડોક એમાં બરફ ઓછો થયો કે વધુ છે? જો આમ એકદમ છે ને આ ઝીણું ઓલું થઈ જાય, એકદમ ઝીણું થઈ જાય. અમે ખાલી ફરક ઓલો ક્યાં પડે કે આપણે ચાસણી આપણી પાસે પ્રોપર ન હોય ને એના લીધે થોડુંક ઓલું થાય, બાકી તો બરોબર જ થઈ જાય.
શરદી મજા આવી જાય.
ચાખીને કહું ને, વધુ ચાસણી છે કે ઓછી ચાસણી છે કે વધુ છે?
બરોબર છે.
બરોબર છે. બરફ ઘટે કે વધે?
એટલું તો ઘણું.
બરફ ઘટે તો નાખી દઉં, કેમ કે ચાસણી થોડીક વધી ગઈ છે આ વખતે.